હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. પહેલાં બધીને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અમે આજે જઈએ છીએ બોક્સિંગ ડેની શોપિંગ કરવા માટે. હાય કરો છો તું?
હાય.
તું શું લેવા છો? ઓફર લેવા આવી?
હા, ઓફર છે આજ.
આજે ઓફર છે, અમે જઈએ છીએ જોવા માટે. હું ઓફર છે હું તમને બતાવીશ, તો વિડીયોમાં બનાવી જો. ચાલો આપણે જઈએ પેલા પ્રીમાર્કમાં. ચાલો ફ્રેન્ડ, અમે આવી ગયા છે પ્રીમાર્કમાં. અભય તમને બધું બતાવશે કેટલી ઓફર છે. અભય બતાવ બધું. વિડીયો બંધ કરો, ચાલુ રાખ. અહીંયા આ બધી તો એવું 20 પાઉન્ડનું છે, આમાં ઓફર નથી. આમાં છે 8 પાઉન્ડ હતું, નહીં 15, કેટલા પાઉન્ડ છે?
18. 18.
18 પાઉન્ડ હતું, 7 પાઉન્ડમાં છે. આખી બારનું ગરમ જ છે આખું, જોઈ શકો છો. મસ્ત મજાનું ખાવ. અંદરથી પણ કેટલું ગરમ છે. 7 પાઉન્ડનું જમ્પર છે. પછી આ છે 19 પાઉન્ડ હતું, 10 પાઉન્ડનું. અંદર શર્ટ આવી જાય, શર્ટ આખું ડાયરેક્ટ. લેડીઝના સેક્શનમાં જોઈ શકો છો. 10 પાઉન્ડનું પેન્ટ 7 પાઉન્ડમાં છે. જ્યોતિ હવે ચેક કરે છે, એને લેવું ગમીએ તો લે.
સ્યો.
શું લઈશ તું? ઓફર આખું છે ડાયરેક્ટ પ્લેન. 16 પાઉન્ડ હતું એ 10 પાઉન્ડમાં. 16 પાઉન્ડ હશે ને? 18 પાઉન્ડ હતું, 18 પાઉન્ડમાંથી 10 પાઉન્ડમાં. જોઈ શકો છો આવી રીતના. આ છે પર્સ, જોઈ શકો છો. 7 પાઉન્ડનું 4 પાઉન્ડમાં મૂક્યું છે. પબ્લિક તમે જોઈ શકો છો કેટલા માણસ છે. 5 પાઉન્ડ છે, ત્રણ ત્રણ પાઉન્ડમાં છે બધા સ્કાર્ફ. આ છે 4 પાઉન્ડનો 7 પાઉન્ડમાંથી. આ છે 10 પાઉન્ડનો તો એ 5 પાઉન્ડમાં. હવે આપણે જઈએ છીએ છોકરાના સેક્શનમાં. કેવી લાગે? હું ટ્રાય કરું, કેવી લાગે છે કોમેન્ટ કરજો. મારા માથામાં નથી આવતી. હાર લાગે કે લાગે? હાર લાગે? અભય નથી ગમતી, પાછી આપણે મૂકી દઈએ. બેગમાં ઓફર છે 8 પાઉન્ડ 4 પાઉન્ડમાં. પછી આ છે 1 1 1 પાઉન્ડની 3 પાઉન્ડમાંથી જોઈ શકો છો. ઓફર તો બહુ બધી છે.
આમાં ઓફર નથી, આ તો 8 પાઉન્ડ છે. આપણે બકલ જોઈએ કેવો છે. બરાબર નથી. એમાં બે બેગ છે. કેટલાનું છે? 11 પાઉન્ડ નથી, 6 પાઉન્ડમાં પ્રીમાર્કમાં છે. ખુલતી પણ નથી, ક્યાંથી ખુલે? પીનું છે. આ તમે વાળ માટે જ છે. 3.5 પાઉન્ડ. જોઈ શકો છો, બે ઘરમાં પહેરવા માટે 4 પાઉન્ડ હતા, 4.5ના, 3 પાઉન્ડના, બધા ઓફરમાં જ મૂક્યા છે. જોઈ શકો છો, બધા ઓફરમાં છે. અહીં જો, બધા ઓફરમાં મૂક્યા છે. મસ્ત છે. આ લેગીસ છે ઠંડીમાં પહેરવાની. પહેલાં હતી 9 પાઉન્ડની, 5 પાઉન્ડ ઓફરમાં મૂકી છે. પણ બહુ જ મસ્ત છે. જો, અંદરથી કેટલી ગરમ છે, જોઈ શકો છો.
આ ક્રિસમસ છે.
ક્રિસમસ નથી.
ક્રિસમસ
મસ્ત છે. કલર બહુ પાઉન્ડ સોક્સ 4 પાઉન્ડ.
ક્રિસમસ.
આ છે લેડીઝ શૂઝ, જોઈ શકો છો. 20 પાઉન્ડ હતા, એ 10 પાઉન્ડ ઓફરમાં મૂક્યા છે. મસ્ત છે. આ 19 પાઉન્ડનું જમ્પર 10 પાઉન્ડમાં મૂક્યું છે ઓફરમાં.
ઓય.
એમાં પણ એ પણ 10 પાઉન્ડમાં છે. હવે આપણે જઈએ છીએ છોકરાના સેક્શનમાં. સોક્સ પણ ઓફરમાં મૂક્યા છે, મસ્ત છે. ચલો, આપણે લઈ લઈએ, જાડા સોક્સ લઈએ. જોઈ શકો છો. હા, પાછા મૂકી દીધા મને ગમતા નથી. આપણે બીજા આ બાજુ જોઈએ, ટ્રાય કરીએ, પછી લઈએ આપણે. હા, આ છે 5 પાઉન્ડની જેકેટ. આ છે 1 પાઉન્ડના, 2 પાઉન્ડના, પણ બહુ જ ગરમ છે. આપણે હેતુ લઈ લઈએ. મસ્ત ગરમ છે, મજાના. અમે સવારે પણ આવ્યા હતા, પાછા અત્યારે પાછા આવ્યા અમે. આમ જો જો, છે સેમ જ છે. આ 16 પાઉન્ડનો 7 પાઉન્ડનો મૂકે છે. જો.
તો
આ બધા 1 1 પાઉન્ડના મૂકી દીધા છે. એ તો લેવા તો બીજા સારા છે, 1 1 પાઉન્ડના. આ છે, આ લઈને આ સારા લાગે. આ જાડા જરા.
કોણ છે આ?
આ 2 પાઉન્ડના છે. આ 2 પાઉન્ડના ત્રણ.
ના રે. અરે અરે.
લઈ લેવાનું તે બરાબર આ સોક્સ કેટલા છે ખબર? 10 પાઉન્ડ હતા ને 7 પાઉન્ડના.
ફાઇન લઈ લો.
પાછા આપણે મૂકી દઈએ એની જગ્યા. આ સ્વેટર છે, કેટલું મસ્ત સ્વેટર છે, ઓફરમાં છે. જોઈ, હું તમને બતાવું જરાક, બટન બંધ કરી દો. 19 પાઉન્ડનું, 10 પાઉન્ડમાં કેટલું મસ્ત સ્વેટર છે, જોઈ શકો છો છોકરીઓ માટે. આ બધા સોક્સ 1 1 પાઉન્ડના. આ બધામાં કંઈ ઓફર નથી. આ મસ્ત હતા પણ ઓફરમાં નથી મૂક્યા.
મને બેઠું
જાકેટ પહેરવા પહેરેલું છે. તો અમે અભય આટલું આ લઈ લઈએ સ્કૂલ માટે, તો મસ્ત બૂટ છે. લેવો તારે બૂટ? આપણે અભયને બૂટ લઈ લીધા છે. હવે એ માપી લઈ. માપ તો ખરે કેવા, એને શરમ લાગે છે હું વિડીયો ઉતારું છું. આજે હેતુ પણ થાકી ગયો છે હાલી હાલીને સવારનો. બધું ખાલી થઈ ગયું, જોઈ શકો છો. બધા માણસો સવાર સવારના શોપિંગ કરી ગયા બધું. એક આ બધા 7 પાઉન્ડનો છે ટી શર્ટ, 4 પાઉન્ડનો મૂકે છે. પછી આ છે, આમાં ઓફર નથી. આ છે 5 પાઉન્ડનું, 9 પાઉન્ડમાંથી 5 પાઉન્ડનું મૂક્યું છે. સોણી છે છોકરાઓની, જોઈ શકો છો. આ છે 12 પાઉન્ડનું. આવી રીતના આખા છે બહુ. 5-5 પાઉન્ડની સોણીઓ. અહીં નાઇટ ડ્રેસ ઓફરમાં છે, 4-4 પાઉન્ડના, 7 પાઉન્ડમાંથી, 7થી 8 વર્ષના છોકરા માટે. આ છે છોકરાઓની જાકેટ, જોઈ શકો છો, 16 પાઉન્ડની છે. હેલો ફ્રેન્ડ્સ, અમે શોપિંગ કરી લીધું, જોઈ શકો છો. આ છે જ્યોતિબેનનું શોપિંગ. અભય, આપણું શોપિંગ બતાય. અમે લઈ લીધી ઓફર, સોક્સ લીધા એક, અભયના બૂટ લીધા સ્કૂલના. હવે અમે આ શોપમાં જઈએ છીએ નીચે પાઉન્ડ સ્ટોરમાં.
મેં હુડી લીધી એક અને એક હેડબેન્ડ.
એ જોતે તમે કહી દીધું, જોતે હું લીધું. હવે અમે આ પાઉન્ડ સ્ટોરમાં જઈએ. હવે અમે આ શોપમાં જઈએ, પાઉન્ડ સ્ટોરમાં. આમ સીડી ઉતરીને જાય છે હવે. સોક્સ 6-6 પાઉન્ડના ને 5 પાઉન્ડ ટોપી. આ ટોપી છે 3.5 પાઉન્ડની.
ઓલી ગોળી લીધી.
આ બધી લિક્વિડ છે.
આ બધા પીલા ઓશિકા છે, જોઈ શકો, ઓશિકા છે બધી. ને ટીશિયાનું સેક્શન છે. પછી આ છે બધું આવી રીતના બેગું ને 25 પાઉન્ડની બેગ છે, 30 પાઉન્ડની. આ જરાક મોટી છે, આ જરાક નાની છે, ઉપરની જરાક નાની 20 પાઉન્ડની. આ કેટલાની છે? આ બધી રાખવાનું છે. આ બધી છે કપ, જોઈ શકો છો કેટલા મસ્ત છે. સ્કૂલનો સામાન છોકરા માટે, બોલ પેન ને બધું. મસ્ત મજાની કાચની બરણી, કંઈ પણ રાખવું હોય તો. આ છે પાણીની બોટલો. પ્રાઇસ પણ જોઈ શકો છો તમે. આ છે ખાવાનું સેક્શન, બિસ્કીટ ને બધું જોઈ શકો છો. ફાઇનલી લઈ લીધું સિરિયલ. આવું કંઈક નામ છે એમાં. હે, શું છે? આપણે તો
Perkins. એ આપણે ખાતા.
શેરકિન્સ.
પિકલ છે, પિકલ.
પિકલ છે. આ બધી બધી આચાર. ચાલો, અમે બધું લઈ લીધું, લાઈનમાં ઊભી ગયા છે.
શોપિંગ કરી લીધું.
જો તે શોપિંગ કરી લીધું અને હાથમાં માથું પણ જોતા અમારે જો કેટલું બધું જોઈ શકો છો, કેટલું મસ્ત ટ્રી ગોઠવેલી છે. આ છે ટીકે મેક્સ. અમે જઈએ હવે આઇસલેન્ડમાં.
I mean, Mike Tyson Dream fighting on Boxing Day.
ચાલો તો હવે જઈએ ઘરે. જોઈ શકો, આ છે જીમ.
હોમ ટાઈમ.
કેટલું બધું અંધારું થઈ ગયું છે ને અત્યારે વાગ્યા છે 5. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. આ છે સીડી, અમે સીડી ઉતરી જાય. જોઈ શકો છો કેટલું બધું અંધારું થઈ ગયું છે. Bye bye.